જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
કેમ છો, આનંદમાં?
એ આનંદમાં હો બાપુ, આનંદમાં.
સરસ.
બાપુ.
હા હા, બોલો બોલો.
પરમાત્માને તમે ફોન કરો છો કે નહીં હવે?
પરમાત્માને તો હમણાં ફોન નથી કર્યો.
નથી કર્યો?
ના ના.
અરે ફોન બોન કરો તો મને નંબર તો આપો.
તમારે પરમાત્માનો નંબર જોઈશે?
હા, તો ફોન તો કરી શું કર પરમાત્મા.
આ તો બેયના નંબર આપું, બરાબર? જો કાળ બ્રહ્મના, કાલદુત ના નંબર આપું અને પરમાત્માના નંબર આપું, બરાબર?
બરોબર.
તો હમણાં તો હું ફોન નથી કરતો, એનું કારણ છે કે એક નંબરમાં થોડીક ભૂલ થઈ ગઈ છે.
એમ?
હા હા, ક્રોધ રૂપી નંબરમાં થોડીક ભૂલ થાય છે.
હા.
એટલે એ ક્રોધ આવી જાય છે ને, એ સારું એ નંબર એક થોડુંક ઓલો થઈ ગયો, એમાં નથી લાગતો પરમાત્માને.
હા.
એટલે એ ક્રોધને રેડી કરીને એ નંબર ક્લિયર કરવો છે. એ નંબર હું ભૂલી ગયો છું એક.
હા.
એટલે નંબર આપું પરમાત્માનો, બરાબર? છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
ભલે.
કાળના દૂતનો, કળિયુગના માણસનો એ નંબર આપું, કળિયુગના દૂતનો એ નંબર આપું અને પરમાત્માનો નંબર આપું, બરાબર?
બરોબર.
ભલે, ધ્યાનથી સાંભળજો.
ભલે.
હા અમરસિંહ ભગત, હવે પહેલાં કાળ બ્રહ્મનો નંબર લખો, એ તમને આપું છું, બરાબર? કાળ દૂતનો, કળિયુગી માણસનો, કારણ કે કળિયુગી જ ઢોંગી પાખંડી છે ને, એ ઢોંગી પાખંડીનો નંબર આપું છું, બરાબર? તો ઢોંગી પાખંડીનો, કાળ દૂતનો એનો જે નંબર છે ને એ છે, લખો, 95 25 35 31 અને 52, બરાબર? આ નંબર છે ને આ કાળદૂતનો છે. આ નંબર ડિલેટ લાગે ને તો પરમાત્માને લાગે, પણ આ કાળદૂતને જ લાગી જાય છે. એટલે આ કાળદૂતનો જે નંબર છે ને 95 25 35 31 અને 52, આ ડિલેટ મારવા પડે. આ નંબર જો ડિલેટ લાગે ને તો પરમાત્માને લાગે, કારણ કે વચ્ચે આપણે ફોન કરીએ ને પણ આ જ નંબર લાગી જાય, એટલે પરમાત્માને લાગતો નથી. તો આ જે છે ને 95 પહેલાં છે, બરાબર? 95 છે ને એ 95 એટલે 9 ને 5 95, બરાબર? તો જે 9 છે ને એ આપણી બે આંખો, બે કાન 4, બે નાક 6, બરાબર? મુખ 7, મળમૂત્ર ત્યાગ કરવાનું ગુદા 9. આ 9 ઉપર કંટ્રોલ કરવો પડે, બરાબર? આ 9 દરવાજા અને જે 5 છે ને એ ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ 5 તત્વો છે, બરાબર? આ કાળદૂતના નંબર આ છે હો, એ 5 તત્વો છે. પછી 25 છે, જે 2 ને 5, એ 25 છે ને એ 25 પ્રકૃતિ છે, બરાબર?
પછી 3 જે છે ને એ રજોગુણ, તમોગુણ ને સત્યગુણ, આ 3 ગુણ છે. રજોગુણ, તમોગુણ ને સત્વગુણ, આ 3 ગુણથી ઉપર થવું પડે, બરાબર? પછી 5 છે ને, 3 પછી 5 આવે છે ને, એમાં સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકરણ અને કેવલ, આ જે 5 શરીરો છે ને એને પણ બાદ કરવા પડે, બરાબર? નકર તો આ બાદ ન કરીએ ને તો કાળદૂતને જ લાગી જાય છે, બરાબર, ફોન. પછી 5 પછી 3 આવે છે ને, એ 3 છે ને એ એક તો અવચેતન મન છે, બુદ્ધિ છે ને અહંકાર છે. આ અવચેતન મન, સંકલ્પ વિકલ્પ બંધ થઈ જવા પડે અને બુદ્ધિ સ્થિર થઈ જવી પડે, છલકપટ બુદ્ધિમાંથી નીકળી જવું પડે અને અહંકારનો ભાવ નાશ જ થઈ જવો પડે. આ ત્રણે ત્રણ નાશ થઈ જવો પડે, બરાબર? પછી 3 પછી 1 છે ને જે એ માયા છે. આ માયા એ પણ ડિલેટ કરવી પડે, એ પણ નાશ થઈ જવી પડે. પછી 5 આવે છે, બરાબર? 5 છે ને એ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ 5 જે વિષયો છે ને એને પણ ડિલેટ કરવા પડે, બરાબર? પછી 2, છેલ્લે 2 આવે છે ને એ મારું અને તારું, મારું અને તારું, આ બધું નીકળી જાય ને તો પરમાત્મા નંબર લાગે. કારણ કે આ જે મેં તમને કીધા ને 95, 25, 35, 31 ને 52, આ કાળદૂતના નંબર છે. એટલે આ કાળદૂતના નંબરને જો આપણે ડિલેટ કરીએ પણ તો જ પરમાત્મા સુધી પરમાત્માનો નંબર આપણા હાથમાં આવે, બરાબર? તો હવે પરમાત્માનો જે નંબર છે ને એ હું તમને આપું, બરાબર? હવે આ નંબર જે તે બોલ્યો ને એ તો કળિયુગ કાળના દૂતના છે, બરાબર? આ નંબર, એટલે આ ડાયલ ન કરતા, આને ડિલેટ મારવાનો છે. આ નંબરને આખે આખો નંબર ડિલેટ લાગી જાય ને પછી પરમાત્માનો નંબર મળે, બરાબર? હવે પરમાત્માના જે નંબર છે ને, આપણે તો અહીંયા ધરતી માથે કેમ 10 અંકનો નંબર આવે છે, બરાબર? એમ પરમાત્માના નંબર તો 13 અંકના આવે, 14 અંકના આવે, 15 અંકના આવે, એમાં તો 15 ઓલા આવે છે, બરાબર? આંકડા એક એક પછી એક એક, અને 13 હોય, 12 હોય, કારણ કે પરમાત્માનો તો ઘણા નંબરો છે, બરાબર? તેમાં એક નંબર તમને હું પરમાત્માનો બતાવું છું, એ ડાયલ કરજો, બરાબર? ડાયલ કરો અને પછી તમારી અંદર તમે ધારણ કરજો. જો 1, પ્રેમ, દયા, ક્ષમા, કરુણા, સમાન દ્રષ્ટિ, ભક્તિ, ભાવ, આનંદ, બરાબર? એક જ તું શ્રીહરિ, સત્કર્મ, સેવા, નિષ્કામ ભાવ અને અકર્તા ભાવ, બરાબર? આ ખાલી 13 જ અંકનો નંબર છે આ પરમાત્માનો. એ સિવાયને ઘણા પરમાત્માના નંબર છે. એટલે આ 13 અંક તમે તમારી અંદર હે લઈ લ્યો, મતલબ તમારી અંદર પ્રગટ થઈ જાય આ 13 અંકનો નંબર, તો સીધો પરમાત્માને નંબર લાગી શકે છે. પણ આ 13 13 ફિગર આપણી અંદર આપણી પાસે હોવા પડે હો. આ 13 13 આંકડા, 13 13 આ અંક જે છે એ આપણી પાસે હોવા પડે, બરાબર, તો લાગે. પણ આ જે નંબર છે ને એ સાચા સંત પાસે હોય છે હો. એટલે આ નંબર સાચા સંત પાસે જઈને મેળવવા પડે. મારે તો હમણાં એક નંબરમાં ગડબડ થઈ ગઈ છે, ક્રોધરૂપી નંબરમાં, સમજ્યા? એટલે થોડુંક નથી લાગતો પરમાત્માનો નંબર. હમણાં કાંઈ પરમાત્માને ફોન કર્યો નથી, કારણ કે લાગતો જ નથી, કરું તો સૌ, બરાબર. તો આ જે નંબર મેં તમને કીધા ને, આ 13 ફિગરનો નંબર, 13 આંકડાનો નંબર, 13 અંકનો નંબર, એ છે ને એ સાચા સંત પાસે હોય છે. એટલે સાચા સંત ક્યાંય મળી આવે તો એની પાસેથી આ નંબર તમે લઈ લેજો, બરાબર. અને આ નંબર તમને આપી દઈએ અને તમે બરાબર કમ્પ્લીટ રીતે આ નંબરને તમે પકડી લ્યો અને યાદ રાખી લ્યો આ 13 13 નંબર, બરાબર. મતલબ 13 13 ફિગર, 13 અંકનો જે નંબર છે, 13 આંકડાનો નંબર છે, 13 ફિગરનો જે નંબર છે ને, એને તમે પકડી લ્યો ને એની પછી તમે ડાયલ કરશો ને તો પરમાત્માને ફોન લાગશે, બરાબર. તો હવે પરમાત્માને ફોન કરવાવાળું કોણ છે? પરમાત્માને જે ફોન કરે છે ને એ આ ચિત્તરૂપી સુરતા પરમાત્માને ફોન કરે છે. કારણ કે ચિત્તરૂપી સુરતા જે છે ને એ આ મેં જે કીધા ને તમને કાળદૂતના નંબર, હે, આ 95 25 35 31 ને 52, આ 52 અક્ષરો બધું આવી જાય એમાં, બરાબર. એ એમાં એ આ ચિત્તરૂપી સુરતા ફસાઈ ગઈ છે. એ ચિત્તરૂપી સુરતા ફસાઈ ગઈ છે ને આમાં, આ કાળદૂતના નંબરમાં, એટલે એનો ફોન પરમાત્માને લાગતો નથી પરમાત્માને. પણ એ આ બધું ચિત્તરૂપી સુરતા કાઢી નાખે ને તો આ 13 ફિગરનો જે મેં નંબર કીધો ને તમને, એ સુરતા પાસે આવે ને પછી સુરતા ફોન કરે. એ 13 ફિગરનો જે નંબર કીધો ને, પ્રેમ, દયા, ક્ષમા, કરુણા, સમાન દ્રષ્ટિ, ભક્તિ ભાવ, આનંદ, એક જ તું શ્રી હરિ, સત્કર્મ, સેવા, નિષ્કામ ભાવ, અકર્તા ભાવ, બરાબર. તો આ બધું આપણે ધારણ કરી લઈને અને તો આ બધું નીકળી જાય. અને ઓલા કાળબ્રહ્મના જે મેં તમને આગળ કીધા એ ડિલેટ મારવા પડે બધાય. કાળબ્રહ્મના જે 10 ફિગર કીધા ને મેં તમને, 95 25 35 31 ને 52, એને ડિલેટ મારી દેવો. એને ડિલેટ મારો ને તો આ પરમાત્માનો નંબર તમને કોઈ સાચા સંત પાસેથી મળી જાય. પછી તમે સુરતા દ્વારા, આપણી સુરતા દ્વારા એ પરમાત્માને ફોન લાગે અને તો પરમાત્મા સાથે વાત થાય એવું છે. એમાં ક્યાંય એકાદા નંબરની જો પણ ગડબડ થાય ને તો પરમાત્મા સુધી વાત ન થઈ શકે, બરાબર. આ જે કાર્ડના જે નંબર છે ને એમાંથી એકાદો નંબર આપણે જો રહી જાય ને આપણી અંદર તો પાછો એ કાળબ્રહ્મને જ લાગે. એટલે બધા કાળબ્રહ્મના તો જે નંબર છે ને કાળદૂતના, એ બધા નીકળી જવા પડે. એ નીકળે ને તો જ પરમાત્માનો નંબર મળે, બરાબર? પણ પરમાત્માનો નંબર યાદ રાખજો, સાચા સંત પાસે હોય છે, બીજા પાસે નથી હોતો. સાચા સંત કોણ છે? જેને ધન દોલતની કોઈ લાલચ નથી, ઇન્દ્રિયાતીત છે, વિષય વાસના રહિત છે, શીલવંત છે, સત્યનિષ્ઠ છે, સદાચારી છે, હે સત્કર્મ જ જે કરે છે, માન અપમાન જેને કાંઈ છે નહીં, સમાન જેની દ્રષ્ટિ છે, તારું મારું જેની પાસે કાંઈ છે નહીં, એવા સાચા સંત મળી આવે ને અને એ તમને આ પરમાત્માનો 13 અંકનો 13 ફિગરનો નંબર આપે ને તો પરમાત્મા સાથે વાત થાય, બરાબર? પણ પહેલાં આ બધું ગ્રહણ કરવું પડે હો. આ ચિત્તરૂપી સુરતાની અંદર જે કાળદૂતના કાળ બ્રહ્મના જે આ નંબર છે ને એને ડિલેટ મારવા પડે. એ ડિલેટ મારો ને તો પરમાત્માને લાગે, નકર તો કાળ બ્રહ્મને જ લાગતો રહેશે, બરાબર? તો તમારે જો પરમાત્માને ફોન કરવો હોય તો અમે કીધું એ નંબર છે, એ નંબર તમારે પકડી લેવા પડે, ધારણ કરી લેવા પડે. જેમ કે પ્રેમ, દયા, ક્ષમા, કરુણા, સમાન દ્રષ્ટિ, ભક્તિ ભાવ, હે આનંદ, એક જ તું શ્રી હરિ, સત્કર્મ, સેવા, નિષ્કામ ભાવ, અકર્તા ભાવ, બરાબર? આને તમે પકડી લ્યો ને પછી તમે ફોન કરજો, લ્યો પરમાત્માને લાગી જ જશે, પછી કાળદૂતને લાગે જ નહીં, બરાબર? હાલો, સમજાઈ ગયું?
હા, સમજાઈ ગયો બાપુ.
આ તો જે મેં ઓલા 13 ફિગરવાળો નંબર આપ્યો ને પરમાત્માનો છે, પણ 13 13 ફિગર એ તમારે લઈ લેવા પડે ને ઓલા આ કાળદૂતના જે નંબર છે ને એને ડિલેટ મારવા પડે હો, તો પરમાત્માના ફોન લાગશે તમારાથી, બરાબર?
હા.
સારું, લ્યો તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
સત્ય સનાતન ધર્મની જય.